વિજયભાઈ આજે આપણી વચ્ચે નથી રહ્યા, પણ 50 વર્ષની દોસ્તીની યાદો, અનેક સારી નરસી યાદો મૂકીને આપણી વચ્ચેથી વિદાય લઈ લીધી ને એ યાત્રી અનંતની યાત્રાએ ચાલ્યા ગયા, ઓચિંતા જ ચાલ્યા ગયા. એમના વિશે શું કહું? કદાચ ઈશ્વરને ત્યાં કોઈ ડાયા માણસની ખોટ હશે તે આવા ડાયા અને સજ્જન માણસને ત્યાં બોલાવી લીધો. ખરેખર એની આ પૃથ્વી ઉપર જરૂર હતી, અહીંયા જરૂર હતી. પણ કેટલા કેટલા પ્રસંગો એના યાદ કરું. 50 વર્ષમાં એક જ ધારી, એક જ સરખો સંબંધ, એક જ કાયમને માટે હસતો ચહેરો આપણે સામે મળે એટલે તરત હસતો ચહેરો સામે આવે. આજે હવે એ યાદો રહી ગઈ વચ્ચે ને વિજયભાઈ આપણા વચ્ચેથી વિદાય લઈ લીધી. ઘણી દુઃખદ ઘટના છે. બીજું તો શું કરી શકીએ? ઈશ્વર એમના આત્માને શાંતિ આપે એવી પરમ કૃપાળુ પરમાત્મા પાસે પ્રાર્થના. જય માતાજી.